ગુજરાતીઓ ગુજરાતી નથી મતલબ મરાઠી નથી બોલી શકતા તો ત્યાંના ગુંડાઓ ભાજપા સપોર્ટેડ ગુંડાઓ અને ભાજપાના સરકારમાં ગુજરાતીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે મહારાષ્ટ્રમાં અને મુખ્યમંત્રી પણ બોલતા નથી કશું એક ગુજરાત સરકારનું કોઈનું નિવેદન નથી આવતું એટલું જ નહીં મહારાષ્ટ્રનું હોવા છતાં સી આર પાટીલને ગુજરાતે અપનાવ્યા છે આ ગુજરાત

ભાજપ સરકાર નહીં કરે અને ભાજપના અહીના મંત્રી ભાજપના પ્રદેશ અધ્યક્ષ નિવેદન નહીં આપે આ મામલામાં તો એ માની લેવામાં આવે છે કે ભાજપ સરકાર છે ગુજરાતીઓની વિરોધી છે ગુજરાતીઓને માત્ર મત જોઈએ છે ભાજપ સરકારને એટલા માટે આ હુમલાને અમે વખોડીએ છીએ એક આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ પણ કરું છું કે આમની સામે કડકમાં કડક સજા થાય એ કોણ છે રાજ ઠાકરે અમારા ગુજરાતીઓ પર અત્યાચાર કરવા નીકળશે અમારા ગુજરાતીઓ પર એ પણ અમે બધાને અપનાવીએ છીએ ત્યારે એટલે ભાજપ સરકાર આમની સામે પગલા લે ને તો એ માની લેવામાં આવશે કે ભાજપ છે એ ગુજરાતીઓની વિરોધી છે જય જય ગરવી ગુજરાત